Kadi ભાજપમાં ફરી જૂથવાદ. એમએલએ રાજેન્દ્ર ચાવડા અને નીતિન પટેલ ગ્રુપ વચ્ચે જૂથવાદ. એમએલએ રાજેન્દ્ર ચાવડાની સ્નેહ મિલન પત્રિકામાંથી નીતિનભાઈ પટેલનું નામ ગાયબ. એપીએમસીના સ્નેહ મિલન કાર્યક્રમમાંથી ધારાસભ્ય રાજેન્દ્ર ચાવડાનું નામ ગાયબ. એક જ દિવસમાં ભાજપના બે સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયા. આ વિશે વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા હારૂન નાગોરી આપણી સાથે ફોન લાઈનથી જોડાયા છે. હારૂન, Kadi ભાજપમાં ફરી એકવાર જૂથવાદ જોવા મળી રહ્યો છે.
મહેસાણાના Kadi ભાજપમાં ફરી એકવાર જૂથવાદ જોવા મળી રહ્યું છે, કારણ કે એક જ દિવસની અંદર બે કાર્યક્રમની આમંત્રણ પત્રિકા બહાર આવી છે, જેમાં સ્નેહ મિલન કાર્યક્રમ છે. બાવીસ દસ ના રોજ એપીએમસી દ્વારા આ કાર્યક્રમ યોજાશે સ્નેહ મિલન. તે જ દિવસે અગિયાર વાગે ધારાસભ્યના સમર્થકો દ્વારા પણ કાર્યક્રમ ઉજવવામાં આવે છે. એટલે કહી શકાય એક જ દિવસે બે આમંત્રણ પત્રિકા છપાઈ છે ને બંને આમંત્રણ પત્રિકા અલગ અલગ જગ્યાએ આ કાર્યક્રમ યોજાય છે. જોકે એક તરફ રાજેન્દ્ર ચાવડાનું જૂથ છે તો બીજી તરફ એપીએમસી એટલે કહી શકાય કે નીતિનભાઈ પટેલના જે સમર્થકો છે તેમનું જૂથ છે. બંને જૂથોએ અલગ અલગ કાર્યક્રમો યોજીને જે ભાજપનો આંતરિક વિવાદ છે, જૂથવાદ છે તે સામે આવ્યો છે. જો કે આ બંને કાર્ય જે કાર્યક્રમ છે તેની પત્રિકામાંથી એકબીજાના જે જે એપીએમસી નો કાર્યક્રમ છે તેમાંથી રાજેન્દ્ર ચાવડાનું નામ ગાયબ છે, તો બીજી તરફ જે રાજેન્દ્ર ચાવડાનો જે આમંત્રણ પત્રિકા છે તેમાંથી નીતિનભાઈ પટેલનું નામ ગાયબ છે. એટલે બંને પક્ષે જે દિગ્ગજ નેતાઓ છે તેમના નામો ગાયબ છે. જો કે આ બંને વચ્ચે કોઈ સામાન્ય વિવાદ નથી, પરંતુ જે રીતે ક્યાંક ને ક્યાંક બંને કાર્યક્રમો યોજાય છે તેને લઈને હવે અનેક સવાલો ઉભા થયા છે. જી
જી, આભાર તમામ જાણકારી આપવા માટે.